સુરેન્દ્રનગરના લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામે બાળકોને સ્કૂલે જવાના માર્ગ પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે. ચોમાસાની શરૂઆત થવાની સાથે જ વિઠ્ઠલગઢ ગામે સ્કૂલ સહિત ગામના મુખ્ય માર્ગો પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા સ્કૂલના બાળકો તથા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ બાળકો કાદવ કીચડમાંથી પસાર થઈ પ્રાથમિક શાળાએ ભણવા જવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને બાળકોમાં રોગચાળો ફેલાવવાની શક્યતાઓ સેવાઈ હતી. બીજી તરફ ગામના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર કાદવ કીચડ થતા આ માર્ગો પરથી ગામના વૃદ્ધો પણ પસાર થાય છે, ત્યારે આ કીચડના કારણે કોઈ વૃદ્ધ પડી જશે અને કોઈ જાનહાનિ સર્જાશે તો તેનું જવાબદાર કોણ તેવા ગ્રામજનોમાં અનેકો સવાલ ઉઠવા પામ્યા છે. વરસાદ થતાં સમગ્ર ગામમાં કાદવ કીચડ થતાં ગ્રામ્યજનોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. ત્યારે આ કાદવ કીચડ ખાડા ખાબોચિયાના કારણે ગામમાં કોઈ રોગચાળો ફેલાય અથવા બાળકોમાં કોઈ જાનહાનિ સર્જાય તે પહેલા ગ્રામ્ય પંચાયત દ્વારા આ માર્ગોને યોગ્ય બુરાણ રિપેરિંગ કરી કાદવ કીચડ દૂર કરવામાં આવે તેવી ગ્રામ્યજનોમાં માંગ ઉઠવા પામી છે. ત્યારે તાજેતરમાં યોજાયેલ ગ્રામ્ય પંચાયતની પેટા ચૂંટણીમાં વિઠ્ઠલગઢ ગામે પણ સરપંચ પદની પેટા ચૂંટણી યોજાઈ હતી. ત્યારે વિઠ્ઠલગઢ ગામના નવનિયુક્ત બનેલ સરપંચ દ્વારા ગામની આ સમસ્યાનો હલ કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.